સોલાર પ્રોજેક્ટમાં 16 વર્ષથી કાર્યરત સુરેન્દ્રનગર અને અમદાવાદ પાવરટ્રેક ગ્રુપ તેમજ પર્વમેટલ ગ્રુપના સહિયારા સાથથી સોલાર ક્ષેત્રે વધુ એક કદમ.
રાજકોટના મેટોડા ખાતે કાર્યરત પર્વ મેટલ ગ્રુપના સ્થાપક સહદેવસિંહ ડી ઝાલા, સંજયભાઈ સોની, કિરણસિંહ જાડેજા વગેરે સાથે તેમની નવી પેઢીના બ્રિજરાજસિંહ એસ ઝાલા, પર્વ એસ સોની અને ગજરાજસિંહ કે જાડેજા વગેરે જોડાઈને પર્વ મેટલ ગ્રુપને આગળ વધારી રહ્યા છે અને બિઝનેસને અલગ અલગ ક્ષેત્રે વિકાસવા માટે ગુજરાતની સોલાર ક્ષેત્રે 16 વર્ષથી કાર્યરત સુરેન્દ્રનગર અને અમદાવાદ સ્થિત પાવર ટ્રેક ગ્રુપના સ્થાપક કિશોરસિંહ ઝાલા અને એમડી દિવ્યરાજસિંહ કે ઝાલા વગેરે સાથે મળીને આજે ગુજરાત રાજ્યમાં પર્વ મેટલ દ્વારા અંદાજિત 120 કરોડના ખર્ચે 28 એમડબલ્યુ સોલાર પ્રોજેક્ટ સ્થાપિત કરી ગુજરાત સરકારની હાલમાં પોલિસી મુજબને 25 વર્ષ માટે પાવર વેચાણ માટે આજે પાવર ટ્રેક ગ્રુપ અને પર્વ મેટલ ગ્રુપે કરાર કર્યા છે, જેથી પાવર ટ્રેક ગ્રુપના વર્ષ 2030ના રૂપિયા 4000 કરોડના રોકાણ સાથે 100 એમડબલ્યુ સોલાર પ્રોજેક્ટના લક્ષ્યાંક તરફમાં આ એક વધુ સફળતા છે. ગુજરાત સરકારની હાલની પોલિસી મુજબ સરકાર રૂપિયા 2.76 પ્રતિ યુનિટ વીજ પાવર ખાનગી પાવર પ્રોડ્યુસર્સથી 25 વર્ષ સુધી પાવર ખરીદ કરશે, જેમાં પર્વ મેટલ ગ્રુપે એક સાહસિક રોકાણ સાથે સોલાર ક્ષેત્રે આગળ વધવા આજે શરૂઆત કરી છે.